માનવજોત સંસ્થા ભુજ દ્વારા શ્રાદ્ધ નિમિત્તે શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે કાર્યોનો આરંભ કરાયો હતો આશ્રમ સ્થળે નારાયણ સરોવરના તીર્થ ગોર દીપક મહારાજે શ્રાદ્ધની શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે વિધિ કરાવી હતી અને શ્રાદ્ધનો મહિમા સમજાવ્યો હતો સર્વોદય મહિલા મંડળ ભુજ નારી શક્તિ મહિલા મંડળ માધાપરના બહેનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા

રંક બાળકોને ભોજન ગાય માતાઓને ઘાસચારો પક્ષીઓને ચણ શ્વાનોને રોટલા તથા ભુજ હમીરસર તળાવમાં માછલીઓને લોટની ગોળી નાખવામાં આવેલ તેમજ કેડિયારો પૂરવાના કાર્યો કરાયા હતા વ્યવસ્થા પ્રબોધ મુનોવર પૃથ્વીરાજસિંહ જાડેજા સરદેવસિંહ જાડેજા આનંદરાય સોની ગોવિંદભાઈ પાટીદાર કનૈયાલાલ અબોટી પંકજ કુરવા દિલીપ લોડાયાએ સંભાળી હતી